સોમવારે ગુજરાત High Court ખાતે જસ્ટિસ એન એસ સંજય ગૌડાનો શપથ ગ્રહણ સમારોહ યોજાયો હતો, જેમાં મુખ્ય ન્યાયાધીશ જસ્ટિસ સુનીતા અગરવાલે ન્યાયાધીશ નેરનહલ્લી શ્રીનિવાસન સંજય ગૌડાને ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ તરીકેના શપથ લેવડાવ્યા હતા. સમારંભમાં ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશો, એડવોકેટ જનરલ કમલભાઈ ત્રિવેદી સહિત વરિષ્ઠ વકીલો ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે કર્ણાટક હાઈકોર્ટના જસ્ટિસ ગૌડાને ભારતના માનનીય રાષ્ટ્રપતિ દ્વારા ગુજરાત હાઈકોર્ટના જજ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. જસ્ટિસ ગૌડાએ ઓગણીસો નેવ્યાશીમાં વકીલાતની પ્રેક્ટિસ શરૂ કરી હતી અને કાયદાના વિવિધ વિષયોને આવરી લેતા તેમણે સફળતાપૂર્વક વકીલાત કરી હતી. ત્યારબાદ વર્ષ બે હજાર ઓગણીસમાં તેઓ કર્ણાટક હાઈકોર્ટમાં એડિશનલ જજ તરીકે નિમણૂક પામ્યા હતા. એ પછી વર્ષ બે હજાર એકવીસમાં તેઓ કર્ણાટક હાઈકોર્ટમાં જ કાયમી જજ તરીકે નિયુક્ત થયા હતા, તેમ મીડિયા સૂત્રોમાંથી જાણવા મળેલ છે.